તો Patanની H N G U યુનિવર્સિટીનો વધુ એક છબરડો સામે આવ્યો છે, જેમાં નર્સિંગ કોલેજોએ માન્યતા વિના એડમિશન આપ્યાનો આક્ષેપ છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ વાઇસ ચાન્સેલરને આવેદન પાઠવ્યું. ચારસોથી વધુ વિદ્યાર્થીઓને નિયમ વિરુદ્ધ જઈને એડમિશન આપ્યા. નિયમ વિરુદ્ધ એડમિશન આપીને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કર્યા. પંદર દિવસમાં યોગ્ય કાર્યવાહી કરવા યુવરાજસિંહ જાડેજાએ રજૂઆત કરી. આગામી દિવસમાં H N G U university ખાતે ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ છે તેના જે નીતિ નિયમો અને તેની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે જો જોવા જઈએ તો ત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસ પછી એ કોઈ પણ એડમિશન ન કરી શકે, કારણ કે એનામાં રજીસ્ટ્રેશન જ ન થયા હોય. તો શા માટે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા, કોના કહેવાથી કરવામાં આવ્યા? અને જે રજીસ્ટ્રેશન કરનાર જે છે એમાં ફક્ત H N G U જ છે. હવે જો કદાચ હું એમ કહું છું કે છૂટછાટ મળતી હોય, માની લો કે એનઆઈઓએસએસ ની છૂટછાટની વાત કરવામાં આવે છે, તો એમાં પૂરા ગુજરાતમાં ગુજરાત યુનિવર્સિટી છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, દક્ષિણ ગુજરાતની નર્મદ યુનિવર્સિટી છે, તો બધામાં છૂટછાટ શા માટે નહીં, ફક્ત H N G U ને જ શા માટે છૂટછાટ આપવામાં આવી?
વાલી તરીકે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અમારા બાળકોને જે તમે એડમિશન આપ્યા છે અને એક્ઝામ જે લઈ રહ્યા છો, પણ જે એનએસયુ એટલે નર્સિંગ જે છે ઇન્ટરનેશનલ ભારત નર્સિંગનું, એની અંદર તો આ રજીસ્ટ્રેશન છે જ નહીં. જે તારીખ પૂરી થઈ ગયા પછી જે એડમિશન લેવામાં આવ્યું છે અને આગળનું ભવિષ્ય અમને ધૂંધળું દેખાય છે મારા વાલીનું, એટલે મારા કઝિન.
ભૂતકાળની અંદર જે રિઝલ્ટ મોડા આવ્યા હોય એમ, તો એવા રજીસ્ટ્રેશન છે પેલા અંદર એ થતા હતા એમ. હવે આપણે જીએનસીની અંદર તપાસ કરેલી છે એમ, એ લોકોને આપણે અહેવાલ આપવાનો છે. એ અહેવાલ મેળવવા માટે આપણે તમામ કોલેજો પાસેથી આ પ્રકારના જે પ્રવેશો થયેલા હોય એમ, એ પ્રવેશો માટેની માહિતી છે પેલા અંદર એ મંગાવેલી હતી એમ. આપણે એક રિમાઇન્ડર પણ કરેલો છે એમ, અને આજ સુધી જે માહિતી આવેલી છે એમ, એ માહિતી પર અમે તૈયાર કરી અને જીએનસીને રિપોર્ટ મોકલીએ છીએ.
તો પાટણ નગરપાલિકામાં મહિલાઓએ હોબાળો કર્યો હતો, જેમાં પદ્મનાભ સોસાયટીની મહિલાઓએ હોબાળો કર્યો હતો. પાલિકા પ્રમુખની ચેમ્બરમાં તેઓએ માટલા ફોડ્યા હતા. પાંચ દિવસથી પાણી ન મળતા મહિલાઓ રણચંડી બની છે. મહિલાઓએ પાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા. સત્વરે પદ્મનાભ સોસાયટીમાં પાણી આપવા તેઓએ માંગ કરી છે.